નમસ્કાર દર્શક મિત્રો, હું તમારું Gujrati Talkies પર સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી ફિલ્મ જે હસાવે પણ છે અને શીખાવે પણ છે, જેમનું નામ છે બાવર્ચી. તો ચાલો શરૂ કરીએ. ફિલ્મની શરૂઆત થાય છે એક મોટા ઘરમાં રહેતા પરિવારમાંથી. ઘરમાં દરેક સભ્ય વચ્ચે ઝઘડા, ઈગો અને ગેરસમજ છે. ઘર છે પણ ઘર જેવી લાગણી નથી. એક દિવસ આ ઘરમાં આવે છે એક નવો બાવર્ચી, રઘુ નામનો. હસતો, શાંત અને બુદ્ધિશાળી. બહારથી સામાન્ય રસોઈયા, પણ અંદરથી એક મહાન માનવી. રઘુ પોતાની મીઠી વાતો, સાચા વર્તન અને સમજદારીથી પરિવારના દિલ જીતી લે છે. ઝઘડા ઘટાડે છે, હાસ્ય પાછું આવે છે અને ઘર ફરી ઘર બનવા લાગે છે. પરિવારના કેટલાક સભ્યોને રઘુ પર શંકા થાય છે. એટલો સારો માણસ સાધારણ બાવર્ચી કેવી રીતે હોઈ શકે? તપાસ થાય છે અને એક દિવસ રઘુ અચાનક ગાયબ થઈ જાય છે. પછી ખબર પડે છે કે રઘુ કોઈ ચોર કે ઠગ નથી, પણ એક શિક્ષિત, સંસ્કારી અને અનુભવી માણસ છે, જેણે પરિવારને જોડવા માટે બાવર્ચી બનીને કામ કર્યું હતું. રઘુ ફરી પાછો આવે છે. પરિવાર હવે બદલાઈ ગયો છે. એકતા, પ્રેમ, સમજણ પાછી આવે પાછી આવી ગઈ છે. બાવર્ચી આપણને શીખવે છે કે ઘરમાં માણસોથી ઘર જે છે તે માણસોથી બને છે, દિવાલોથી નહીં. પ્રેમ અને સમજણથી તૂટેલું પરિવાર પણ જોડાઈ શકે અને સારો માણસ જ્યાં જ્યાં જાય ત્યાં બદલાવ લાવે છે. મિત્રો, આ હતી બાવર્ચી નાઇન્ટીન સેવન્ટી ટુની સુંદર અને સરળ સરળ કહાની. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં લખો આગામી કઈ ક્લાસિક ફિલ્મની સ્ટોરી ગુજરાતીમાં જોઈએ છીએ. Thank you.